જય રામનાથ ભાઈઓ, મજામાં બધાય? તો કે તમને બધાને મજા જ આવતી છે આવું બધું સાંભળી. કોઈના પેટમાં પાણી હલે ન હલે એ તો બધી બે નંબરની વાત છે. હવે આજ હું તમને એક હાવ બધી આપણી પાસે થોડોક ટાઈમ છે એટલે લાંબી ચર્ચા કરીશું. હવે આ વિડીયો પૂરો થાય ને એટલે હું બધા એવિડન્સ પાછા જે જે વિડીયોમાં બોલું છું ને એ બધા હું પાછા ફોટો નાખી હતી, તમે જોઈજો. આમાં બધામાં એવું લખ્યું છે કે એક જ શેરી હોય 300 ફૂટની, એમાં લખ્યું છે 37 કલાક જેસીબી હાલ્યું. 37 કલાક એટલે 37 કલાક એટલે ક્યાં? 37 કલાકમાં આ ગામના આ પાદરથી ઓલા પાદર ગમે એવડો મોટો ભોંગળો ગાળો હોય ને તો એ ગળાઈ જાય 37 કલાકમાં. આ 300 ફૂટની માલિપા 37 કલાક જેસીબી હાંકી નાખ્યું અને કેવા બધા ગોલમાલ્યા કરી જાય છે એ તમે જુઓ. આ તમારી ને મારી બેની પંચાયત છે, પંચાયતમાંથી કેટલો પૈસો ગયો છે ને આ હું તમને ખાલી વોટ્સઅપના માધ્યમથી ધ્યાન દોરું છું. તો મારું તો છોડો, પણ તમે તમારું ઘરનું તો ધ્યાન રાખજો કે આ સરકારી આપણે કાયદાકીય રીતે મુજબ ગણીએ ને તો કાયદેસર ઘરનો વેરો 300 રૂપિયા હોય. ઘરનો વેરો આખા વર્ષનો 300 રૂપિયા હોય, 300 રૂપિયા ઉપર એક રૂપિયો ન હોય. અને તમને પંચાયતમાંથી પોઈસ આપે આ કે ભાઈ તમારો 2000 વેરો, 3000 ને તમને તમારી પોઈસ આપી દે, પછી તો એ પોઈસ તમે ભરીને વહી આવો, તમારી પોઈસનું કાંઈ મૂલ્ય ખરું? તમે તમારા કાગળિયા ભેગું મેકી દો. પંચાયતમાં જે તમે વેરો ભર્યો એ બિલ અથવા એ તમારી જે પંચાયતની પોઈસ છે એમાં તમારો કેટલો વેરો જમા થયો છે એ ખાસ જોવું જરૂરી છે. અને પંચાયતમાં હું તો એમ કહું છું કે અટાણે હવે તમે કોઈ વેરો ભરવા જાઓ ને કાંઈ જરૂર પડે ને તો મને ફોન કરજો, હું આવી, અથવા બધુંય તમે રેડી આપજો. મને તો કાંઈ નો સપોર્ટ આપો તો કાંઈ નહીં, પણ તમે તમારું ઘર તો આ જોજો. આ 2000 ને 3000 ને વેરા ભરી અને આ બીજા ખહુરિયાઓ ખાઈ જાય છે અને એ એના પેટ ભરે છે, જેમ એના છોકરાઓને કપડાં લેવાના પૈસા ન હોય એની ઘોડે. તમે ખાવ અનલિમિટેડ વાત છે આ. તમારી ને મારી બેની પંચાયતમાંથી એટલો એટલો પૈસો વયો ગયો છે. અને પાછા હું કે પંચાયતમાં નથી, પંચાયતમાં ક્યાંથી હોય? હવે તમે ધરાવતી થઈ ને, અને આ ખહુરિયાઓ કોઈ ધરાય એવાય નથી. બોલો, આને કોણ પોગે? આ હરામ ખાયાઓને પોગે કોણ? હવે એને તો હવે આપણે આગળ થોડીક ચર્ચા કરવી. આમાં એવું લખ્યું છે 37,000 રૂપિયા જેસીબી વાળાને દીધા 300 ફૂટની શેરીમાં. હવે 300 ફૂટની શેરીમાં માથોડું માથોડું આખી આખી શેરી ગાળી નાખે ને તો એ 37 કલાક ન થાય. તમે ને મેં બે જાણ્યું હોય છે અને કદાચ આપણે હાંક્યું હોય છે કલાકમાં કેટલું જેસીબી હાલે એમ. હવે તમે જુઓ, અને આ પાછા એવિડન્સ સાથે હું પાછા ફોટાઈ નાખી, તમે જોઈજો. હા, અને આ હરામ ખાયા હવે જ્યાં જ્યાં બ્લોકના કામ કર્યા છે, ક્યાંય પૂરું કામ કર્યું હોય તો મને કહેજો. જ્યાં હોય ત્યાં અધૂરું મેક્યું, અધૂરું નહીં, એણે અડધું અડધું હરેક ઠેકાણે અડધા અડધા બ્લોક ખાઈ ગયા છે. આમાં ઉલ્લેખ છે એનો, આમાં ટોટલી મારી પાસે એનો ઉલ્લેખ છે. કોઈને જોવું હોય ગમે એની શેરીનું મારી પાસે જોઈ જજો. હું આજ એક ફોટો અને વિડીયોના માધ્યમથી તમને કહું છું કે આઈની છે, આ હું વર્ક ઓર્ડરનો હતો ને તમને ફોટો નાખી, જે ઝીણાભાઈના ઘર પાસેથી લઈને જૂની પંચાયત સુધીનો વર્ક ઓર્ડર છે અને બ્લોક નાખ્યા છે ખોડબાપુના ઘર સુધી. બીજા બ્લોક કઈ ગયા ભાઈ? તમે ખાઈ ગયા કેમ? હજી તમે નથી ધરાણા? કાંઈ વાંધો નહીં, ખાઓ. પણ ગામને હું એટલું કહું છું કે આ જેટલું પંચાયતમાંથી ખાય છે ને એ બધુંય પાછું આપણે જ ભરવાનું છે હો. હા, જેથી તેથી ગમે તે વેરા વધારશે ને ઠીકડું કરશે ને પૂછડું કરશે ને પંચાયતમાં ઘટશે ને પૈસા, એટલે એ આવી બધી રોનું કરશે અને આપણા પૈસા એના છોકરાના લુગડા લેવાના છે. હવે તમારે બધાને શું કરવાનું એ તમારે જોવાની વાત છે. હું તો બોલી જ, પણ તમે તમારું ઘરનું જોઈને બોલો. મને સપોર્ટ ન આપો તો કાંઈ નહીં, મારે કાંઈ કોઈના સપોર્ટની જરૂરી નથી, બરોબર? પણ જરા જરા તમે જાગો અને જાગૃત થાવ તો સારું છે ને. કાંઈ કોઈના બાપથી આપણે બીવાનું નથી. જે કાંઈ છે એ સામો મુદ્દો છે એ કહેવાનો છે. બાકી કાંઈ ટડફડ થતું હોય તમે તારે કહેજો મને, આપણે જોયું જાય જે તે સમયે સામું સામું આવશે તે, બરોબર? હવે આ ઝીણાભાઈના ઘર પાસેથી લઈ અને ઠેઠ તમને કહું, મેક્યું છે જૂની પંચાયત ઓફિસ લખીશ, એટલે જૂની પંચાયત ઓફિસ એટલે આવી ગઈ. ત્યાં સુધી અડધે લગી બ્લોક નથી, અડધે લગી ખોડું બાપુને ડેલા સુધી બ્લોક નાખ્યા છે. અડધા બ્લોક કઈ ગયા તો કે એને એ ઘટતા હશે કદાચ ઘીરે છોકરાઓના કપડાં લેવામાં, પોતાના કપડાં લેવામાં કે એકાબીજાને ભાગ પાડવામાં થોડા ઘણા ઘટતા હોય અથવા કોઈને કંઈ, એટલે એ માનો ને એ હવે એ તો છોડો, પણ થોડોક ધ્યાન દો ને ગામના લોકો તો સારી વાત છે. નકર આ વખતે હવે તમે નહીં બોલો ગામના લોકો એટલે તમારે ક્યારેય બોલવાનું કાંઈ હક આવતો નથી. તો આવો મારી જેવો તમને ખુલ્લે આમ સપોર્ટ કોઈ દઈ નહીં શકે. અને આ મારું ને તમારું બેયનું છે, મારું તો ગામ છે જ અને એ તો રહે, પણ તમારું હોતે છે એ તમે જાણજો. ભલે તમે પૈસો તમે કામો છો, પણ પૈસો તમે જે ગામ પંચાયતમાં ભરો છો ને એ કઈ રીતે ભરો છો ને એ તમે જાણો. નકર આ ખવરિયાઓ બધા ગામ પંચાયતમાં ગોટાળા કરી કરી ઘરના ઘરના બંગલા બનાવી લે. એ તમે જુઓ, આપણા પૈસે એ બંગલા બનાવી લઈને પૈસા આપણે ભરવાના. 300 રૂપિયાની દાડી કરતો હોય એને 3000 રૂપિયા વેરો ભરવાનો હોય તો એને શું કરવાનું? એની હાય લાગશે આ ખવરિયાઓને. એ નથી ખબર કે જ્યાં લેવાતા હોય ત્યાં લ્યો. તમે આખોથી 300 રૂપિયા એ છોકરાઓ તમને કહું શેઢે રમતા હોય ને એ બાયું કામ કરતી હોય અને એને કંઈક તમે વેરો ભરો તો એ તમને કાગળિયો નીકળશે. એટલે હું આ બધા તમને કહું, અને આમાં અવડો અવડો તમે ગોટાળો કરી નાખો તમને કોઈ કંઈ કહે નહીં એમ ખમો તમે. આમાં એક બીજો ઉલ્લેખ છે, કે બ્લોક પ્રેવેન્સીનું કામ પાર્ટ નંબર 2, ખાલી એટલું લખ્યું. શું લખ્યું છે? Part number 1, part number 2, part number, બસ. હવે એમાં પૈસા ઉપડી ગયા છે 4,02,090 રૂપિયા ઉપડ્યા છે. એ ક્યાં ગયા? કાંઈ આમાં તમે ઉલ્લેખ તો નથી કર્યો કે અહીંયા કામ કર્યું છે એમ. ખાલી વર્ક ઓર્ડર છે ને આમાં બધાની મિલી ભગત હશે હો. હા, એ તમને કહી દઉં તો જ આ વસ્તુ થાય, નકર બધી લીગલી હાલે. આ 4 લાખ રૂપિયા અને 2,090 રૂપિયાનો ગોટાળો ખુલ્લે આમ છે અને એ આ બધા ખહુરિયાઓ ખાઈ ગયા છે, એ હું તમને સાથે ઠોકીને કહું છું. અને હજી હું બીજા પાના ખોલું છું ભાઈ, અને આનોય પાછો હું ફોટો આગળ નાખી હો તમને. હા.